મારી વાલી બહેનો, ન્યૂ ગુજરાતી બાંધણી સાડીમાં તમારું સ્વાગત છે. આજે તમારી માટે એટલી સરસ મજાની ડિઝાઇન, એલિફન્ટવાળી ડિઝાઇન સાથે પટોળાની આખી ડિઝાઇન લેવાની છે. તો અમારા પેજ ઉપર નવા હોય તો પેજને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો મારી બહેનો. અને આખો પીસ તમને ઓપન કરીને બતાવવાનો છું. સાડી તમને વેર કરવાથી બી સરસ મજાની લાગવાની છે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટમાં જય શ્રી રામ લખી દેજો. આપણે હવે એક પીસ ઓપન કરીએ છીએ, ડિઝાઇન કેવી રહેવાની છે. તો મનગમતા સાડીનો સ્ક્રીનશોટ તમારે લઈ અને અમારો નંબર, કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે, ત્યાંથી કોન્ટેક્ટ કરી અમને મોકલી આપવાનો છે. એટલી જ સરસ મજાની સાડી તમને વેર કરવાથી લાગવાની છે. એટલું સરસ મજાનું ગજબનું કલેક્શન. અને મટીરિયલની વાત કરીએ ને તો એકદમ સરસ મજાનું મટીરિયલ તમને મળી જવાનું છે. કેટલે સરસ મજાનો પાલવ આપેલો છે, એટલી ઝીણી ડિઝાઇનમાં પાલવ, અંદર એલિફન્ટની ડિઝાઇન આપેલી છે. અને અંદરની ડિઝાઇનની વાત કરીએ તો એલિફન્ટ સાથે એટલી સરસ મજાની ડિઝાઇન આપેલી છે. તો એકદમ સોફ્ટ મટીરિયલ રહેવાનું છે, મુલાયમ મટીરિયલ. તો જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ મોકલવાનો છે અમારા નંબર ઉપર, કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે, ત્યાંથી તમે WhatsApp કોલ કરી શકો છો. અને WhatsApp કરવાથી તમને જે સાડી અવેલેબલ હશે એનો તમે સ્ક્રીનશોટ મોકલી આપજો. કેટલી સરસ મજાની સાડી રહેવાની છે, સોફ્ટ મટીરિયલની, બ્લાઉઝ પીસ સાથેની. અને 6.25 મીટરની સાડી પૂરા લેન્થમાં મળી જવાની છે. 6.30 કટ પૂરો મળશે. અને કેટલી સરસ મજાની સાડી રહેવાની છે. મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લઈ લેજો, સ્ક્રીનશોટ મોકલી આપજો, ઓનલાઈન પેમેન્ટ કરજો, સાડી બુક કરાવજો. સાડીનો રેટ રહેવાનો છે માત્ર ને માત્ર 640 રૂપિયા, કોઈ શિપિંગ ચાર્જ વગર, all India free shipping charge રહે. તો જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ મોકલવા અમારો કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે, ત્યાંથી કોન્ટેક્ટ કરી શકો છો. કેટલું સરસ મજાનું ગજબનું કલેક્શન છે. એટલી સરસ મજાની સાડીઓના કલર તમને બતાવ્યા છે. મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લઈ લેજો, સ્ક્રીનશોટ મોકલી આપજો, ઓનલાઈન પેમેન્ટ કરજો, સાડી બુક કરાવજો, જેથી કરી દરરોજ નવું નવું કલેક્શન તમને જોવા મળી શકે છે. અને મનગમતા સાડીના સ્ક્રીનશોટ લઈ તમે 640 રૂપિયા પે કરી ફોનપે અથવા ગૂગલ પે તમે કરી શકો છો. કેટલા સરસ મજાના કલર બતાવ્યા છે વિડીયોમાં, એટલું જ સરસ મજાનું ગજબનું કલેક્શન રહેવાનું છે. એક એક કરીને ફરીથી તમને બતાવું છું. તો વહેલા તે પહેલાંની ધોરણે બુકિંગ કરાવવા માટે મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લઈ લેજો, સ્ક્રીનશોટ મોકલી આપજો, ઓનલાઈન પેમેન્ટ કરજો, સાડી બુક કરાવજો. 640 રૂપિયાના માત્ર ને માત્ર તમારા ઘર સુધી સાડી મોકલી આપીશું. તો કાલે કંઈક નવા વીડિયો સાથે કંઈક નવું લઈને આવવાના છીએ. ત્યાં સુધી તમારો દિવસ શુભ રહે. Thank you.